મિત્રો, ચોક્કસથી સંપર્ક કરજો.
તો હેલો મિત્રો, આ છે અમારે ધીમો દાદો અને આ છે હમણાં હમ. તો અમે પોકી જશે રેલે.
રેલ સિવાય આપણે લોકેશન ક્યાં જડે?
રેલ છે લોકેશન એમ આપણે ને દાદો સંભળાવે ગીત યાર. નવરાત્રી આવી, ઢુકડી રમઝટ બોલાવે દાદો. અને દાદો આમ તો પાછો ઓપરેટર છે સાઉન્ડ નો, તમને એમ કે સાદો માણસ નહીં, ઓપરેટર છે અને કારીગરે છે અને ઢોલે વગાડે પાછો.
ઓપરેટર તો છે પણ ભેગો કડિયો છે.
અને ચારક ચારક નોન સ્ટોપ ગરબા ઠપકારે. તો ઠપકાર નોન સ્ટોપ ગરબા અલગ કાઢો.
અને શું કે વાયરમેન કે શું કે ઓલો એ છે.
હે હા હા, અને વાયરમેન છે પાછો, ઇલેક્ટ્રોનિક કોઈ બી કામકાજ હોય અમે કરી આલે તમને, લાઇટ ફિટિંગ ને.
ચાર ચાર પાંચ પાંચ કામ જાળવીને બેઠો.
હા, જાણ બેઠો તો બોલ કાંક હવે આટલું બધું તારું કહી દીધું અમે
હે, આ કીધું વાત સાચી.
પણ કીધું એ તો સાચી વાત છે, પણ એ પેલા કરતા તો હવે ગઢો થયો, આંસે દેખાય નહીં,
તો કંઠો તો નથી અહીંયા એસી પહોંચ્યો. હા, સંભળાતો નહીં, દેખાતો.
સંભળાતું નથી.
હા
હમણે બાપે ઓલું બનાવ્યું હતું, શું કે ઓલું ખબર આ ચંદ્રયાન થ્રી મોદીએ બનાવી દો, એ દેશી બનાવીને બેઠો મારો ઉડાડ્યું લે હાસનું, ઓલો હાઈકોર્ટનું બનાવીને ઉડાડ્યું.
હા, દેશી ઉડાડી મારે શીખર ચંદ્રયાન તે ચાઈ પોતનો
ઓલું તો આકાશમાં ગયું, પણ આ તો બ્રિજ એટલે પર જઈને પડ્યું હેઠું.
હવે ના ના યાર, એ તો બની જાય એને બધું.
હવે કાંક
માણસ છે ને તારે એ બધું કરી શકે છે, માણસ શું ના કરી કે.
ચમચમ માણા તો કરી કરે, પણ તું આમાં નવારતા ઢુકડા વાળા કાંક રમઝટ બોલાય.
તો બસ મિત્રો, નોરતા નોરતા એટલે કે નવરાત્રી, એટલે નવરાત્રીનો કહેવાનો મતલબ એમ કે હવે અમે
હા, નવરાત્રી આપણે લાંબુ નહીં ઢેળવાનું, આપણે ખાલી ગીત ગઈ લાગતું એમ હોય.
ગીત ગઈ નાખું છે એમ નવરાત્રીનો એક ગરબો ગઈ નાખા.
ગરબો ગઈ લાખ ને. હા,
તો પહેલાં અમારે ગરબામાં એવું હતું કે
એવું હતું
સ્ટાર્ટ કર યાર, મારી કામ લાંબુ લાંબુ નહીં, સ્ટાર્ટ કર.
જૂના ગાતા ખબર
કેવા ગાતા
એ જો ને હજી ગાતા હોય ગાઈ લાખ એટલે બસ. તો
કે એક વણઝારી ઝૂલણ ઝૂલતી તી, અંબે માના તે ઝૂલણા ઝુલાવતી તી, માએ પેલે
માના તે ઝૂલાણા ઝૂલવતી તે.
એ પગ મેલ્યો
પગથિયે પગ મેચ્યો, માના પાણી સમાણા નીર મોરી માત, વણઝારી ઝૂલણ
વાહ,
રણ ઝૂલતી હતી.
ઝૂલતી તી.
વાહ દાદા વાહ.
તો ભવનભાઈ, અમારા જમાનામાં તો આવા ગરબાની રમઝટ બોલતી.
હવ તો
તે આ દા
પછી બીજા ચીવી એક માથે એક ગરબો એવો આવે, મારી મહીસાગર ને આરે ઢોલ વાગે છે, ગોમ ગોમ ના સુથારી આવે છે, આવે છે હું લાવે છે,
હા,
શું લાવે?
મારી માની માંડવડી લાવે છે, મારી મહીસાગર ને આરે ઢોલ વાગે છે.
ઢોલ વાગે છે. વાહ વાહ. તો આ દાદા એક જણી જગાને એટલે કે પુરાની વાત કરી, નવરાત્રીની પહેલાની નવરાત્રીની વાત કરી કે ઓગણીસો ને લગભગ ઓગણીસો ને સત્યાસી અઠ્યાસીની નવરાત્રીની વાત કરી છે કે આવા આ ટાઈપના ઘટિયા ગરબા ગાતા હતા અને મોજ કરતા હતા.
જોના ગરબા ગાયા.
અને અત્યારનો તો જમાનો
અને અત્યારના હાલના ધીવાન ડીમ ડીમ
હા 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 હા.
તો મિત્રો, દાદા જ્યારે ઝૂલન જોતી હતી ને બધા ગીતો ગાયા જોરદાર ગરબા, તો બરાબર એ માટે તમે શું કહેવા માંગો છો?
અને તમે સિંગર છો તો કાંક તમે સંભળાવો.
લાઈક, શેર અને કોમેન્ટ કરતા રહેજો. અમારી તો આખા પબ્લિકને ખબર જ છે, બરાબર.
હા,
તો જય હિન્દ, જય ભારત ને લાઈક, શેર, સબસ્ક્રાઈબ કરજો. જય માતા.
અને વિડીયો ગમે તો આગળ મોકલજો ને કોમેન્ટ ઠોકજો કેવો બનાવવો.
આગળ મોકલજો. હા, બસ, દાદાને સપોર્ટ કરજો ખાસ.
હા, જય માતાજી. હર્ષન ઠાકોર ઓફિશિયલ ચેનલ હે.
હા.